દોસ્તો, જંગલની વાત આવે એટલે એમેઝોન જંગલને કેમ ભૂલાય? જંગલ કુદરત દ્વારા મળેલી એક અમૂલ્ય ભેટ છે. અનેક નાના મોટા ઝાડ જે ઔષધિ તરીકે ઉપયોગમાં લેવાય છે, પરંતુ એમેઝોન જંગલની વાત કંઈક અલગ છે. દુનિયામાં અનેક એવી જગ્યા છે જ્યાં માનવ આજ સુધી પહોંચી શક્યો નથી. એમાંનું એક છે એમેઝોન જંગલ. ઘનઘોર જંગલ અને અનેક જીવલેણ પ્રાણીઓ એમેઝોન જંગલમાં વસવાટ કરે છે. વિશ્વના સૌથી મોટા વરસાદી જંગલ એમેઝોન જંગલની વાત કરીએ તો એમેઝોન જંગલ સાહીઠ લાખ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે અને આ જંગલ દુનિયાની દસ ટકા જીવજંતુ પ્રજાતિઓ વસે છે. નવ દેશોમાં ફેલાયેલ આ જંગલ કોઈ એક દેશ નહીં, આખી પૃથ્વીના ફેફસા છે. જ્યાં સુધી આંખો પહોંચે ત્યાં સુધી લીલું ઝડપ, પણ લીલાવટી નીચે ઘણા રહસ્યો છુપાયેલા છે. એમેઝોનની જમીન નીચેથી મળ્યા છે પ્રાચીન શહેરોના અવશેષ. ઘણા વૈજ્ઞાનિકો માને છે કે અહીં કોઈ સમયમાં ઘણા વિકસિત નગરો હશે. તો શું એમેઝોનમાં એક વખત પ્રાચીન સંસ્કૃતિનું કેન્દ્ર હશે? એમેઝોન માત્ર સુંદરતાથી ભરેલ નથી, અહીં છે એવા ઝેરી સાપો જેના એક ડંખથી જીવ ખાઈ જાય છે. અહીંના બુલેટ એન્ટ્સના ડંખને દુનિયાનો સૌથી પીડાદાયક ડંખ માનવામાં આવે છે. આ જંગલમાં દરેક પગલાએ જીવ જોખમમાં છે. આજે એમેઝોનમાં ઘણી એવી જાતિઓ વસે છે જેઓ ક્યારેય બાહ્ય દુનિયા જોઈ શકી નથી. એમાંના એક જીવનશૈલી, અલગ ભાષા, માન્યતાઓ દુનિયાથી ખૂબ જ અલગ છે. બે હજાર વીસમાં ડ્રોન દ્વારા એક એવી અછૂતી જનજાતિ જોવા મળી હતી, એ લોકો માટે આપણું અસ્તિત્વ પણ ખૂબ જ અજાણ્યું હતું. એમેઝોનના કેટલાક વિસ્તારોમાં વિજ્ઞાનીઓ એવી ચીજો નોંધેલી છે જે આજ સુધી કોઈ સમજી શક્યું નથી. ચુંબકીય અસર, અજાણી અવાજો, ઉર્જાના મજબૂત ઝટકા. તો કેટલાક કહે છે કે અહીં બીજા ગ્રહના જીવો પણ વસે છે. વિશ્વની સૌથી લાંબી નદીઓમાંની એક એમેઝોન નદી દર વર્ષે પોતાનો માર્ગ બદલે છે. અહીં વર્ષા દરના દિવસોમાં જમીન જાણે કે પાણીમાં વિલીન થઈ ગઈ હોય. અનેક પંખીઓ, વાનરો, ઝાડો અહીં જેવા બીજે ક્યાંય નથી. પરંતુ આ જંગલ જોખમમાં છે. વન વિનાશી, ગ્લોબલ વોર્મિંગ અને ખનિજ ખોદાણ કામ દ્વારા ધીમે ધીમે તેનો નાશ થઈ રહ્યો છે. જો એમેઝોન નાશ પામે તો તેની અસર આખી પૃથ્વી પર પડે. એમેઝોન માત્ર જંગલ નથી, એ એક જીતી જાગતી દુનિયા છે જે હજી પણ આપણે ઘણા રહસ્યો આપી શકે છે. તો આપણે તેનો બચાવવાનું નક્કી કરીએ તો.